ત્યારબાદ પ્રોફેસર પીબી જાડેજા સાહેબને સન્માનિત કરવા માટે હું વિનંતી કરીશ યુવરાજસિંહ જાડેજા, આ સંસ્થાના પ્રમુખ શ્રી યુવરાજસિંહ જાડેજા. ત્યારબાદ રાજપૂત સમાજના સેક્રેટરી એવા પીપી જાડેજા સાહેબને સન્માનિત કરવા માટે હું વિનંતી કરીશ સંજયસિંહ ચુડાસમા, આ સંસ્થાના ઉપપ્રમુખ શ્રી. ત્યારબાદ રાજપૂત યુવા સંઘના પ્રમુખ હિતેન્દ્રસિંહ કે જાડેજા, એમને સન્માનિત કરવા માટે વિનંતી કરીશ શક્તિસિંહ સોઢા. ત્યારબાદ એવા જ યુવા સંઘના પ્રમુખ જગદીશસિંહ જાડેજા, એમને પુષ્પગુચ્છથી સન્માનિત કરવા માટે હું વિનંતી કરીશ વકીલ શ્રી ગજેન્દ્રસિંહ ઝાલાને. ત્યારબાદ કરણી સેનાના મોઢાસિંહ ઝાલાને સન્માનિત કરશે સુરુભા ઝાલા. ત્યારબાદ કરણી સેનાના સુરપાલસિંહ વાળાને સન્માનિત કરશે ભગવતસિંહ જાડેજા, અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ. ત્યારબાદ મહાકાલ સેનાના પ્રમુખ જયદીપસિંહ ઝાલા, એમને સન્માનિત કરશે અરવિંદસિંહ જાડેજા. અરવિંદસિંહ જાડેજા સ્થાન સ્ટેજ પર ગ્રહણ કરશો. ભગવતસિંહ જાડેજાને પણ વિનંતી છે કે સ્ટેજ ઉપર પોતાનું સ્થાન ગ્રહણ. ત્યારબાદ ગોકુલનગર રાજપૂત સમાજના પ્રમુખ ભીખુભાને સન્માનિત કરશે મેઘરાજસિંહ જાડેજા.
ત્યારબાદ જાણીતા મોટિવેશનલ સ્પીકર પીએમ જાડેજા સાહેબને સન્માનિત કરશે સિદ્ધરાજસિંહ જાડેજા. ત્યારબાદ અખિલ ગુજરાત રાજપૂત રાજપૂત યુવા સંઘના પ્રમુખ હરદેવસિંહ ગોહિલ એમને સન્માનિત કરવા માટે હું વિનંતી કરીશ સંજયસિંહ ચુડાસમા. સમૂહલગ્ન સમિતિના પ્રોજેક્ટ ડાયરેક્ટર હરપાલસિંહ જાડેજાનું સ્વાગત છે. એમને વિનંતી છે કે સ્થાન પોતાનું સ્થાન સ્ટેજ પર ગ્રહણ કરશે. હવે આપણે કાર્યક્રમના દોરને આગળ વધારીએ. ફરીથી આ સંસ્થા એટલે કે યુનિટી ઓફ હંડ્રેડ સેવા ટ્રસ્ટ જામનગર, હું એમના પ્રમુખ યુવરાજસિંહ જાડેજાને વિનંતી કરીશ કે આ સંસ્થા વિશે આછેરી ઝલક આપશે અને આપણે સૌને આ સંસ્થા વિશે માહિતગાર કરશે.
જય માતાજી સર્વોને. મંચ ઉપર બિરાજમાન પીટી બાપુ, આંતરરાષ્ટ્રીય યુવા સંઘના પ્રમુખ, સી આર જાડેજા અગ્રણી ઉદ્યોગપતિ, સરદારસિંહ બાપુ અગ્રણી ઉદ્યોગપતિ, કર્નલ શેખાવત સાહેબ અને કોંગ્રેસના બેનશ્રી આવ્યા છે એ અને જે પણ બહેનો અને ભાઈઓ પધાર્યા છે તેમનું અમે યુનિટી ઓફ હંડ્રેડ સેવા ટ્રસ્ટ જામનગર સહ્ય દિલથી તમને બધાનું સ્વાગત કરીએ છીએ. અને યુનિટી ઓફ હંડ્રેડ સેવા ટ્રસ્ટ એ એક ટ્રસ્ટ નથી પણ એક વિચાર છે અને આ વિચારને આગળ લઈ જવા માટે તમારા બધાનો સહયોગ અને સપોર્ટની ખૂબ આવશ્યકતા છે. યુનિટી ઓફ હંડ્રેડ, યુનિટી એટલે એકતા અને હંડ્રેડ, હંડ્રેડની પાછળ ઘણા બધા સરવાળાઓને સરવાળો અને ગુણાકાર જોડાયેલા છે. આ નામ આપવા પાછળ અમે ઘણા બધા વિચારો કર્યા અને પછી નામ આપ્યું છે યુનિટી ઓફ હંડ્રેડ સેવા ટ્રસ્ટ. હંડ્રેડનો મતલબ છે કે અમારો એક ઉદ્દેશ્ય છે કે આપણા સમાજના એવા બહેનો કે જેમને આર્થિક રીતના ઘણા દુર્બળ છે અને ભગવાને નથી કર્યું પણ એવું થયું છે, અમને જેમના ઘરના નથી અને બાળકો નાના છે, એકલા માડીઓ છે, બાશ્રીઓને અને એમને કે નાની એવી અમારી એક મદદ થાય અને એમને અમે કંઈક ને કંઈક હેલ્પફુલ થઈ શકીએ એવા ઉદ્દેશ્યથી આ ગ્રુપની અંદર પાંચથી છ અમે એક સર્વિસમેન અને પાંચ બહેનોને લઈને આ દોઢ વર્ષ પહેલાં આ યાત્રાની શરૂઆત કરેલી અને ઘણો બધો અમને સપોર્ટ મળ્યો, તો આજે એક અમે ટ્રસ્ટ બનાવીએ અને આ મુકામ ઉપર પહોંચ્યા છીએ. હંડ્રેડનો મતલબ રાખ્યો છે સો, સો એટલે સર્વ. સોનો મતલબ છે કે તમે મહિને એક સો રૂપિયા ખાલી સમાજને આપો, હવે એ સો રૂપિયા સો પરિવારો સુધી પહોંચે, એટલે તમારો એક એક રૂપિયો પરિવારો સુધી પહોંચ્યો છે. જ્યારે અમે એક હજાર એક હજાર આપણા પરિવારો સુધી પહોંચશું ત્યારે તમારા સો રૂપિયા એટલે તમારા દસ દસ પૈસા એક હજાર પરિવાર સુધી પહોંચશે, અને જ્યારે અમે દસ હજાર પરિવાર સુધી પહોંચશું ત્યારે તમારા